જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ દસ, ચોથો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે જે અત્યારે જે આ વિડીયા બનાવી છે કે ભાઈ આ દેશી મહિનાના હિસાબે કેવો રહેશે વરસાદ અને કઈ તારીખોમાં વરસાદ આવશે. જોકે દેશી મહિનામાં તથ લેવાની હોય, પણ ક્યાંક ને ક્યાંક આપણે તથ નથી લેતા. એનું કારણ છે કે હું તો તથનો તમને અંદાજ આપી શકું, પણ અત્યારે આ સમય પ્રમાણે હવે દેશી તારીખ ક્યાં હોય ના હોય અને હાજરમાં આપણી આગળ મોબાઈલ હોય અને આ ડિજિટલની દુનિયા થઈ ગઈ, જેથી કરીને આપણે તારીખોનો હિસાબ રહેતો હોય, પણ ક્યાંક ને ક્યાંક આપણા દેશી મહિના પણ આપણે મગજમાં હોય કે જેઠ મહિનો હાલે ને અષાઢ હાલે ને શ્રાવણ હાલે ને ભાદરવો હાલે, પણ તથ ના હોય. એના હિસાબે આપણે એવું પણ સેટિંગ કર્યું છે કે મહિના દેશી લીધા અને તારીખ આપી છે. તો આપણે હવે અગાઉ જે દેશી મહિનાની જે તારીખો આપ્યું છે એ પ્રમાણે જ તારીખ ટુ તારીખ જ વરસાદ આવશે, એમાં વધઘટ રહેશે અને કઈ રીતે વરસાદ થશે એ આપણે કીધું એમ કે દનિયા પૂરા થશે ત્યારે આખા મહિનામાં કેટલા ઇંચ વરસાદ પડશે એ ઇંગ્લિશ મહિના અને તારીખ અનુસાર આપણે વિડીયા મૂકશું. અત્યારે જે આપણે બાકી રહી ગયા ભાદરવો અને આહુ, તો આજે આપણે ભાદરવાની ભાદરવા મહિનાની માહિતી આપવાની છે. અને એની એક એ માહિતી આપું એ પહેલાં એક એક બીજી માહિતી આપી દઉં કે આપણે અગાઉ એક વિડીયામાં કીધું હતું કે ભાઈ નવ દસ તારીખ પછી ક્યાંક ને ક્યાંક કચ્છ રૂપીએ વાદળા થશે અથવા માવઠા જેવો માહોલ પણ બંધાશે અને ક્યાંક ને ક્યાંક પણ માવઠું પણ થઈ શકે. એ આપણે જે અગાઉ માહિતી આપી હતી એ અનુસાર જ અત્યારે આપણે જોવા મળ્યું છે કે કચ્છ રૂપે વાદળ વાદળ જોવા મળે છે અને ક્યાંક ક્યાંક માહિતી પણ એવી આવે છે કે સામાન્ય માવઠું થાય એવી શક્યતા છે. હાલમાં એ આપણી જે આગાહી છે એ બરકરાર છે, એ રીતે જ જોવા મળશે. હવે આપણે આગળ વાત કરીએ ભાદરવા મહિનામાં ભાદરવા મહિનામાં કેવો વરસાદ રહેશે અને કઈ તારીખે આવશે, તો આપણે શરૂઆત કરીએ તો ભાદરવાની શરૂઆત તારીખ બાવીસ તારીખથી એકત્રીસ તારીખ, બાવીસ તારીખથી એકત્રીસ તારીખ અને તૈથ લઈ તો ભાદરવાની એકમ. હવે આમાં ભાદરવામાં આમાં તમામ ગુજરાતમાં છૂટો છવાયો પવન સાથે વરસાદ રહે આવો મારો અનુભવ છે. બાવીસથી એકત્રીસ તારીખમાં તમામ ગુજરાત, ગુજરાત પછી મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે કચ્છ હોય કે સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી અને ક્યાંક પણ એવી પણ ઘટના બને કે પવન સાથે ઝાપટા ઝૂપટી રહી શકે. છૂટો છવાયો વરસાદ પણ પડે અને પવન સાથે ઝાપટા પણ પડે. આમાં પવનની પવનનું જોર રહી શકે આવો મારો અનુભવ છે. અને તે પછી આપણે આગળ વધીએ તો ભાદરવાના એક તારીખથી પાંચ તારીખમાં, ભાદરવાની પહેલી તારીખથી પાંચ તારીખમાં તમામ ગુજરાતમાં વરસાદ જોવા નહીં મળે. કોઈ સીમિત વિસ્તારમાં છૂટું છવાયા ઝાપટા અથવા છૂટા છવાયા વરસાદ જોવા મળે તો ભલે એકથી પાંચ તારીખમાં તમામ ગુજરાતમાં વરસાદનો વિરામ હશે એવો મારો અનુભવ છે. મિત્રો, તારીખ પરફેક્ટ હોય, એક દીનો ફેર પડે તો પડે, પણ એક દીનો ફેર પડે એવું મને મારા અનુભવ પ્રમાણે નથી લાગતું. એકથી પાંચમાં ભાદરવા મહિનામાં તમામ ગુજરાતમાં વરસાદ નહીં હોય. કોઈ સીમિત વિસ્તાર કે એકલ દુક્કલ વિસ્તારમાં ક્યાંય ઝાપટું પડે કે છૂટો છવાયો વરસાદ જોવા મળે એ અફવારૂપી હશે. અને હવે એથી આગળ આપણે વાત કરીએ તો ભાદરવાની છ છ તારીખથી અગિયાર તારીખની અંદર તમામ ગુજરાતમાં સાર્વત્રિક રાઉન્ડ જોવા મળશે. છથી અગિયાર તારીખમાં, ભાદરવાની છથી અગિયાર તારીખમાં તમામ ગુજરાતમાં સાર્વત્રિક રાઉન્ડ જોવા મળશે અને હેલી જેવો પણ વરસાદ જોવા મળશે, રાત દિવસવાળો, અને સાથે ગાજવીજ પણ હશે. એમાં છ તારીખથી કચ્છ શરૂઆત થશે અને પછી તમામ ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ, સારો એવો વરસાદનો રાઉન્ડ જોવા મળશે. પછી આપણે વાત કરીએ તો બારથી સત્તરમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રમાં અને છૂટો છવાયો ગાજવીજ સાથે વરસાદ જોવા મળીએ. બારથી સત્તર તારીખ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ જોવા મળીએ. એમાં સૌરાષ્ટ્રમાં વરસાદ પણ વધારે હશે આ તારીખોમાં અને વિસ્તાર પણ વધારે હશે. બાકી દક્ષિણ ગુજરાત ને મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો અને અમુક સેન્ટરોમાં હશે કે પચાસ ટકા હોય કે ચાલીસ ટકા હોય, પણ સૌરાષ્ટ્રના સાઠથી એંસી ટકાની અંદર આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે બારથી સત્તરમાં અને સારો રાઉન્ડ જોવા મળશે, પણ છૂટો છવાયો હશે ગાજવીજ સાથે. પછી વાત કરીએ તો અઢારથી વીસ તારીખ, જે આમ કહીએ તો ભાદરવાનો છેલ્લો રાઉન્ડ, અઢારથી વીસ તારીખ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આમાં પણ આપણે આમ ગણતરી કરીએ તો વિસ્તારો ઓછા હશે અને વરસાદ મીડિયમથી સારો જોવા મળે, છૂટો છવાયો. આપણે જે વાત કરી છેલ્લી તારીખ અઢારથી વીસ તારીખ, આમાં વરસાદ મીડિયમથી છૂટો છવાયો જોવા મળશે. એટલે ઓલરેડી ભાદરવાની ગણતરી કરીએ તો એક સારો રાઉન્ડ છે અને બે છૂટા છવાયા છે. જોકે અત્યારે આપણે હાલમાં આ એક વરસાદની તારીખો આપ્યું છે, આખા ભાદરવામાં કેટલો વરસાદ થશે એ આપણે કીધું એમ દનિયા પૂરા થશે તે પછી તમને માહિતીઓ આપશું. અને આપણે એકવીસ તારીખથી ભાદરવો પૂરો થઈ જાય, બાવીસ તારીખે આસુ મહિનો બેસી જાય, એટલે શરૂઆતના આસુ મહિનાની માં વરસાદ નહીં હોય. પણ આપણે અત્યારે ભાદરવાનો સ્પેશિયલ આખો મહિનાનો વીડિયો બનાવવાનો છે, એટલે આપણે ભાદરવા પૂરતો જ આપણે આ વીડિયો માહિતી આપવાની છે. એટલે આ રીતે ભાદરવો રહેશે. જે તારીખો આપી એ પરફેક્ટ તારીખે વરસાદ મળશે અને જે આપણે કીધું કે વરસાદ નહીં હોય એ તારીખોમાં વરસાદ નહીં હોય અને જે તારીખોમાં જે આપણે આપેલી છે એ તારીખ પરફેક્ટ તારીખ દિવસે જ વરસાદ જોવા મળશે. આવો મારો અનુભવ છે. એટલે મિત્રો, આ વીડિયો પૂરો જોજો, જેથી કરી અને તમને પૂરેપૂરી માહિતી મળે. કારણ કે મારી જે કહેવાની જે રીત હોય અને ક્યાંક ને ક્યાંક હું પ્રયત્ન તમને સમજાવવાનો કરતો હોઉં, એમાં તમે અડધો વીડિયો જોઈ અને મૂકી દેશો તો તમને ક્યાંક ને ક્યાંક અસમજ રહી શકે. એટલા માટે હું રિક્વેસ્ટ કરું છું કે મારો વીડિયો પૂરો જોજો અને જેમ બને એમ મારો વીડિયો શેર કરજો અને નવા મિત્રો આવે આ વિડીયોની અંદર એ સબસ્ક્રાઈબર કરજો. અને આપણા ચેનલનું નામ છે ગુજરાતીમાં આપણે રાખેલું છે, આપણે આ ચેનલનું નામ જે ખેડૂત ચેનલ રાખેલું છે, જે યુટ્યુબમાં સર્ચ કરો ગુજરાતીમાં લખીને ખેડૂત ચેનલ, એટલે આપણા આ વીડિયો તમને જોવા મળશે. આપણે આ વીડિયો અહીંયા પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.